તો કેમ છો મિત્રો, ફરી આવી ગયા છીએ આપણે એક નવા વિડીયો સાથે. તો આજે આપણે જવાના છીએ રણજીતભાઈના ખેતરમાં અજમો વાવવા, એ પણ નવો વિડીયો અને નવા ટ્રેક્ટર સાથે.
તો હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ ખેતર અને ઓટોમેટિક ઓરણીમાં રણજીતભાઈ અજમો નાખતા દેખાશે તમને.
તો એક વીઘાની ગણતરી મિત્રો આપણે 500 ગ્રામ બિયારણની ગણતરી પ્રમાણે ઓરણીમાં અજમો નાખી દઈશું. આપણે રણજીતભાઈનું 4 વીઘાનું અજમાનું વાવેતર છે, તો 2 કિલો અજમો જોઈશે. આપણા રણજીતભાઈ અજમો નાખવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. અને અજમો ઓરણીમાં નાખ્યા બાદ આપણે ખાતર પણ નાખી દઈશું. સાથે સાથે એસએસપી ખાતર પણ લાવ્યા છે આપણા રણજીતભાઈ, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે પેટી બંધ કરીને અજમાની વાવણી ચાલુ કરી દઈશું. અજમાની વાવણી મિત્રો બે રીતે થઈ શકે છે. જો તમારે ખેતર લીલું હોય તો તમે ગુલ્લીએથી વાવી પણ શકો છો, અને આપણે અત્યારે પારા ઉપર વાવણી કરવાની છે પિયત કરીને. તો હવે આપણે વાવણી ચાલુ કરી દીધી છે. 50ની જારીએ આપણે એક સાથે બે પારા એટલે કે બે ચાસ ખાતર અને અજમો બંને સાથે વાવીએ છીએ. તો તમે જોઈ શકો છો બે ચાસ કઈ રીતના પડે છે, બે પારા.
જુગાડ બતાવજે, જુગાડ આપણા જુગાડ.
એક સાથે બે પારાનો જુગાડ કલ્ટિવેટરમાં 4 પતરા લગાવીને કરી શકાય, જે તમે વિડીયોમાં જોઈ શકો છો કેવી રીતના આપણે જુગાડ બનાવ્યો છે. અને સાઈડમાં એક નોર્મલ દાંતો પણ આપણે લગાવ્યો છે, જેથી એ સાઈડમાં લીટો પાડશે અને લીટાની અંદર આપણે ટાયર આવવા દઈએ એટલે કમ્પ્લીટ 50ની જારી આપણે થઈ જશે. આ લીટો તમે જોઈ શકો છો.
ડ્રાઇવિંગ આપણા રણજીતભાઈ કરી રહ્યા છે. અને હા મિત્રો, તમને આ જુગાડ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો હો, ભૂલતા નહીં. અને મિત્રો, આવા ને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અજમોના ખાતર મિત્રો એક સાથે વાવેતર જોઈ શકો છો. આગળ ખાતર અને પાછળ પારીની ઉપર અજમો પડવો જોઈએ. અજમાની ઉપર માટી ના પડવી જોઈએ, અજમો ઉપર ઉઘાડો જ રાખવો પડે છે. એ પાણીના ભેજથી જ આપણે ઉગાડવાનો આવે છે, એટલા માટે તેના ઉપર માટી આપણે નથી વરવા દેવાની, નહીં તો અજમો ઉગશે નહીં. આ વાત આપણે ખાસ ધ્યાનમાં લેવાની છે મિત્રો. સીધે જઈને મિત્રો એક સાઈડનો આપણો નોર્મલ દાંતો આપણે પાડી દઈશું અને બીજી સાઈડનો ઉપાડી લઈશું, કારણ કે આ બાજુનો ચાસ આપણો ભગે નહીં ને અજમા ઉપર માટી વળે નહીં, એટલા માટે. અને બરોબર આંટો વળીને શેઢે જ પહોંચ્યા હતા અને આપણા સુરતભાઈ અને બોડા કાકા બે ચા લઈને આવી ગયા. અને ખેતરમાં ચા પીવાની મજા તો તમે જાણો જ છો મિત્રો. તો પછી આપણે ચા પી લીધો અને તમારે પીવી હોય તો હાલો.
એટલે પ્યાલાની આ તો અમે ખાતર પત્યું ને તે તું ટટકારી ના.
એ ટટકારી ના આવ્યો, આવ્યો. એ હાલ નહીં ને, હજુ પીસી, હજુ ચેટલું છે.
હવા ટટકારની એક રકબી જ બહુ થઈ ગઈ એમાં તો. હે
વાતથી ક્યાં હાલા એટલે
ડાબીને થાબી
દાંતીવાળા નહીં.
ક્યાં બિયારણ લાવ્યો?
પરમેશ્વરી બિયારણ જેવું જોત ખરું.
બધા લાવ્યા હજુમાં તો
પણ જો તો યાર
પાર્થ લાવ્યો બજરંગ કે ઓલું લાવ્યો.
ધનરાજ.
એટલે આપણે.
ચા પીને મિત્રો આપણે આપણું કામકાજ પાછું રિટર્ન ચાલુ કરી દીધું, કારણ કે આપણી જોડે ટાઈમ નહીં, બહુ બીજી મોણા છીએ આપણે.
આ તો તમે સિસ્ટમ જુઓ, આ પારાની એક્ઝેક્ટ ઉપર જ પડવો જોઈએ, ઉપર માટી બાટી પણ ના વાળવી જોઈએ. એ રીતના આપણે અજમાનું વાવેતર કરવાનું. અને જો તમારી પાસે ઓટોમેટિક વાવણીઓ કે ઓરણી ન હોય તો તમે પહેલાં પારા કરો અને એના ઉપર અજમો દરેડો અને પછી પીવરાવીને પણ તમે અજમો કરી શકો છો. આ 50ની જારી આપણે અજમાનું વાવેતર કરી રહ્યા છીએ અને તમારી બાજુ અજમો થાય છે કે નહીં થતો એ કોમેન્ટમાં જણાવજો. તમને અમારો આ જુગાડ અને આ અમારી અજમો વાવવાની પદ્ધતિ કેવી લાગી મિત્રો, એ કોમેન્ટમાં જરૂર જણાવજો. અને તમારી બાજુ તમે અજમાની વાવણી કેવી રીતે કરો છો એ પણ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મિત્રો, કેવું હાલે છે આપણું મહિન્દ્રા યુવો 475 4x4? તો તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. શું તમારે આવો બીજા પાકનો પણ વિડીયો જોતો હોય તો પણ તમે કોમેન્ટમાં જરૂર જણાવજો, આપણે એ રીતનો પણ વિડીયો નાખીશું. તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અલ્યા અલ્યા, ક્યાં જાઓ હો? નાહી ના જતા યાર, હજુ તો વિડીયો બાકી જ છે. આખો વિડીયો જોઈને જવાનો અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂર કરવું પડશે. હા, ભૂલવાનું તો નહીં જ પાહું. ફટાફટ કરી નાખો યાડો.
ફરી મળીશું મિત્રો આપણે આવા ને આવા નવા વિડીયો સાથે. તો આપણી ચેનલ લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો.